સમગ્ર ઉત્તર ગુજરાતમાં નહીં હોય તેવી બ્લડ બેંક મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં બનીને તૈયાર થઈ ગઈ છે, જેના લાભાર્થે આજ દિન સુધીના ઇતિહાસમાં સૌથી મોટો જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે. કડા રોડ ઉપર આવેલા ઉમિયા ગાર્ડન પાર્ટી પ્લોટ ખાતે છેલ્લા 5 દિવસથી ચાલતી શ્રીમદ ભાગવત સપ્તાહમાં દરરોજ હજારો ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે શહેરની આ ભવ્ય વોલન્ટરી બ્લડ બેંકના લાભાર્થે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજનમાં સહભાગી થવા અને માદરે વતન વિસનગરનો ઋણ ચૂકવવાના શુભ આશયથી વર્ષોથી અમદાવાદ અને ગાંધીનગર આસપાસ રહેતા વિસનગરના વતન પ્રેમની લાગણી સાથે આ પાવન અવસરે અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદના સૌ પરિવારજનોના સહકાર અને સહયોગથી રૂપિયા 51,000 અને પ્રમુખ શ્રી બળદેવભાઈ યુ પટેલના રૂપિયા 1,51,000નું અનુદાન કરીને આ જ્ઞાનયજ્ઞમાં રૂપિયા 2,02,000નો ફાળો નોંધાવ્યો હતો. જેમાં પ્રમુખ શ્રી બળદેવભાઈ પટેલ અને મંત્રી શ્રી રાજેશભાઈ પંડિત, શ્રીમતી શકુંતલાબેન બળદેવભાઈ પટેલ, જયવદનભાઈ પટેલ, મીડિયા કન્વીનર પ્રકાશભાઈ સોની, ટ્રસ્ટી શ્રી પ્રતિકભાઈ મણિયાર હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
જય શ્રી કૃષ્ણ બહેનો. આજે વોલેન્ટિયર બ્લડ બેંકના લાભાર્થી જ્ઞાનની ગંગા અને દીપાલી દીદીના મુખે ભાગવત કથાનું આયોજન, જ્ઞાન અને ગંગાની સરવાણી અને રાજુભાઈ કીર્તિભાઈ અને રાજુભાઈ અને કીર્તિભાઈ ને એમની સમગ્ર ટીમે વિસનગરને બે ખૂબ મોટી ભેટ આપી છે. એક તો આપણું અંતિમ ધામ સ્મશાન ગૃહ અને વોલન્ટિયર બ્લડ બેંક.
કદાચ ક્યાંય જોવા ના મળે એ પ્રકારની વિસનગરની આ બે મજેદાર ભેટ કીર્તિભાઈ, રાજુભાઈ, એમની સમગ્ર ટીમે આપણને વિસનગરમાં આપી છે ને એમના આખી ટીમના સહયોગથી અને વોલન્ટિયરોના સહયોગથી પરેશભાઈ, પ્રવીણભાઈ, પ્રકાશભાઈ, હરેશભાઈ, ભાવેશભાઈ અને સાથે એમની સાથે જોડાયેલા તમામ લોકોએ જે મહેનત, લોકોને ઘરે ઘરે જઈને સંપર્ક કરવું, દાતાઓને મળવું અને વિસનગરની આ અણમોલ બ્લડ બેંક આપવા માટે એમને ઉત્સાહિત કરવા, પ્રેરિત કરવા, દાન એકત્ર કરવું, પોતે પણ દાતા છે છતાં અનેક લોકોને જોડી અને આ સુંદર મજાની આકસ્મિક કોઈનો જીવ બચાવવા માટે રક્ત એકત્ર કરવા માટે અને જુદા જુદા કોમ્પોનન્ટ કરી કેટલીય જિંદગીઓ બચાવવા માટેનું એક સરસ મજાનું કાર્ય કર્યું છે.